નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ફરી એકવાર વડોદરાના મુજમહુડા ખાતે કોર્પોરેશનના ભ્રષ્ટાચારનો ખાડો પડતા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. વડોદરાના મુજમહુડા ખાતે કોર્પોરેશનના ભ્રષ્ટાચારનો ફરી એકવાર મોટો ખાડો પડ્યો છે. દિવાળી સમયે ચોમાસા બાદ મુજમહુડા સિલ્વર આર્કેડ ખાતે પડેલા ભુવાને રિપેરિંગ કર્યાના 2 મહિનામાં જ ફરી એકવાર ભૂવો પડ્યો છે. જણાવી દઉં કે કચરાની ગાડી કચરો લેવા માટે ઊભી હતી, તે સમયે અચાનક કચરાની ગાડી રિપેરિંગ કરેલા ભૂવામાં ભરકી ગઈ હતી, જેમાં કચરો નાખવા આવેલ ઈસમ ખાડામાં પડી ગયો હતો, જેને ઈજાઓ થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે આ ભૂવાના કારણે કોઈનું મૃત્યુ થયું હોત તો જવાબદાર કોણ? કોર્પોરેશનના અધિકારીઓએ તપાસ કર્યા વગર ભૂવાને પૂરી દીધો, તેનો જવાબદાર કોણ? જો ચાલુ રોડ પર કોઈ ઈસમ ગાડી લઈને ભૂવામાં ગરકી ગયો હોત તો તેનો જવાબદાર કોણ? તેવા અનેક સવાલો હાલ ચર્ચાનો વિષય બન્યા છે. ભ્રષ્ટાચારથી ખદબદતા કોર્પોરેશનના કામની તપાસ કોણ કરે છે? આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આ ભૂવાની તટસ્થ તપાસ થવી જોઈએ તેવી માંગ હાલ ઉઠવા પામી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
આપણે અકોટાથી મુજમહુડા બ્રિજ વચ્ચે જે શિવાજી સર્કલ છે ત્યાંનો આ વિસ્તાર છે. અત્યારે મેં ગાડી લઈને આવતો હતો અને જોયું કે આટલો ટ્રાફિક જામ હતો. ડોર ટુ ડોર ગાડી, જે કચરાની ગાડી આવે છે, કોર્પોરેશનની ગાડી છે, કોર્પોરેશનની જે ડોર ટુ ડોર ગાડી આવે છે એ સીધી ડાયરેક્ટ આવી અને સીધી ખાડામાં જ ઉતરી ગઈ, બરાબર. આ ફ્રૂટવાળા ભાઈ કચરો નાખવા ગયા, એ સીધા અંદર ગરકાવ થઈ ગયા, બરાબર. આ વસ્તુ દિવાળી પહેલા આ થયું હતું કામગીરી. આ કામગીરી એ લોકોએ એટલી ભંગાર કરી છે કે તમે લાઈવ જોઈ શકો છો કેટલો ઊંડો ખાડો છે. આ તો એ ભાઈ બચી ગયા, કાલ ઉઠીને ભાઈ મરી ગયા હોત તો કોની જવાબદારી? આ કોર્પોરેશનના જે બી કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે ને, એકદમ ફ્રોડ કામ કરેલું છે. તમે જુઓ, અંદર માટી જ છે, ખાલી ઉપર રોડ બિછાઈ દીધો છે. આજે કોઈ બી અમારી ફેમિલી હોત, કોઈ બી ફેમિલી હોત અને અંદર પડી ગઈ, મરી ગઈ હોત તો સરકાર શું કરત? કોઈ નહીં, સરકાર કશું કરતી નથી. આ સ્માર્ટ સિટી બનાવવાની વાત છે, આ કશું સ્માર્ટ સિટી નથી. આ તો છે ને બધું પોલમ પોલ છે. બીજી કે કાલ ઉઠીને એ ભાઈને મરી ગયા હોત તો કોઈ આવીને ખાલી 4 લાખ રૂપિયા આપીને છૂટા કરી દે, ભાઈ કઈ નહીં, ચલો થઈ ગયું. એવું ના હોય, તમારે જાગવું જ પડશે, આપણે પોતે જાગવું પડશે. આજે કાલ અમે લાઈવ જોયું, એ ભાઈ પડ્યા, એ ભાઈ અંદર મરી ગયા હોત તો કોની જવાબદારી? અત્યારે કોઈ નેતાની કે કોઈ કોર્પોરેટરની ગાડી ગઈ હોત, એને કંઈ થયું હોત તો કેટલા લોકો અહીંયા આવીને ઊભા થઈ ગયા હોત, બરાબર. આપણા માટે કોઈ જનતા નથી કે કોઈ એ નથી કે કોઈ નેતા આપણા માટે નહીં આવે, આપણે પોતે જ જાગવું પડશે. મેં તો વડોદરાને, આપણા વડોદરા માટે એક જ કહું છું, વડોદરા સિટીના બ્રિજ બન્યા છે, આટલી મોટી સ્માર્ટ સિટી થઈ છે ને, કશું કામની નથી. પહેલા રોડ, તમે રોડ જુઓ, એટલા એક્સિડન્ટો થાય છે, લોકો મરી જાય છે, એનું કોઈ નામો નિશાન જ નથી હોતું.
સરકાર ખાલી એમનો વેરો લે છે, આપણા પાસે જીએસટી લે છે, પણ એની કામગીરી કોઈ ચોક્કસપણે નથી થતી. સંતોષ શિંદે.
આ મુજમહુડા વિસ્તાર કહેવાય. અહીંયા તમે જોઈ રહ્યા છો કેટલો મોટો ભૂવો પડે છે. કચરાની ગાડી ઊભી છે ને સીધી અંદર બેસી ગઈ. આજ છે વડોદરાનો વિકાસ. જોઈ શકો છો.
અગાઉ અહીંયા ખાડો ખોદીને કામગીરી
હજુ 2 મહિના પહેલા, દિવાળી પહેલા અહીંયા કામ કર્યું છે. આખો રોડ બનાવેલો છે. આખા રોડ ઉપર 5થી 7 ભૂવા પડ્યા હતા, બધા પૂરીને બનાવ્યો. હવે ફરીથી આ 2 મહિના પછી આ પરિસ્થિતિ ઊભી છે. આમ આદમી શું કરશે આમાં? ધવલ.
ઉભે રહેલી ગાડીમાં કચરો નાખતો, કચરો નાખવા વાળો પડી ગયો. ગાડી ઓટોમેટિક કચરો નાખતા નાખતા ઓટોમેટિક પડી.
ધીરે અંદર જતી રહી.
હા.
તમને કોઈને નુકસાન થયું છે? વાગ્યું છે?
કોઈને નહીં લાગ્યું. પેલા કચરા નાખવા વાળાને લાગ્યું હોય, એ દવાખાને ગયો.
એ દવાખાને લઈ ગયા? કયા દવાખાને?
એ ખબર નહીં.
લારીવાળાને?
લારી વાળા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.